અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફની ઘોષણા કરી છે અને ભારતમાં પચીસ ટકા ટેરિફ તે એક ઓગસ્ટ બે હજાર પચીસથી લાદવાનો હતો, પરંતુ હવે તેને મુલતવી રાખવામાં આવતા તે ટેરિફ છે તે સાત ઓગસ્ટથી લાગુ પડશે તેવી પણ ઘોષણા કરી છે. પચીસ ટકા ટેરિફ સાથે સાથે જે ભારત છે તેમને દંડ પણ ભરવો પડશે, કારણ કે ભારત છે તે રશિયા પાસેથી ઓઇલ અને શસ્ત્રો પણ ખરીદી રહી છે. એટલે જ અમેરિકન રાષ્ટ્રપતિએ કહ્યું છે કે ભારતે વધારે દંડ પણ ભરવો પડશે અને ટેરિફ પણ ભરવો પડશે. આ ટેરિફ છે તે અન્ય દેશો સાથે પણ લાદવામાં આવ્યો છે, પણ મહત્વની વાત એ છે કે આ ટેરિફની જે બાણું દેશોની યાદી છે તેમાં ચીનનું નામ સામેલ નથી. ત્યારે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે ભારત ઉપર ટેરિફ લાદવાની વાત કરી છે, સાથે સાથે એક નિવેદનમાં તેમણે એવું પણ કહ્યું હતું કે ભારતની જે ઇકોનોમી છે તે મૃત્યુ પામી છે અને તેને લઈને જ વિપક્ષે પણ ભારતના જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમને સવાલો કર્યા છે કે શા માટે ભારત ચૂપ છે, શું ભારત અને અમેરિકાની મિત્રતામાં ખટાશ આવી ગઈ છે? ભારત અને અમેરિકાના રાષ્ટ્રપતિઓ છે તે વ્યવહાર તો મિત્રતા જેવો કરે છે, પરંતુ લાગી રહ્યું છે કે અહીં પણ દુશ્મનીના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા Navajivan News જોતા રહો.